જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ અઢાર, પાંચમો મહિનો અને બે હજાર પચીસ. હવે આપણે જે આજે સ્પેશિયલ માહિતી આપવાની છે કે ક્યાંક ને ક્યાંક આપણે સોશિયલ મીડિયામાં અને ક્યાંક ને ક્યાંક ટીવીમાં અને ક્યાંક આપણે માહિતી મળે છે કે અરબી સમુદ્રમાં વાવાઝોડું થાય અને સૌરાષ્ટ્રમાં વરસાદ થશે, દક્ષિણ ગુજરાતમાં વરસાદ થશે. તો આપણે અગાઉ પણ કીધું, પણ ફરીથી એક રિપીટ કરી દઉં અને ક્યાંક ને ક્યાંક તમને મારા વિશે જે ગેરસમજ અને અસમજ ઊભી ના થાય એના માટે એના માટે હું પાછું આ રિપીટ કરું છું કે ભાઈ આપણે અગાઉ કીધું હતું એમ કે ક્યાંક ને ક્યાંક રોહિણી નક્ષત્ર પચીસ તારીખે બેહે તો એમાં સંજોગ હાસવા આવીએ. એ રીતે જ અગાઉ પણ આપણે હતા એ જ રીતે અત્યારે પણ આપણે એ જ માહિતી આપીએ કે ભાઈ પચીસ તારીખની આસપાસ સંજોગ હાસવા આવે એવા એવું માહોલ સજાય અને ક્યાંક ને ક્યાંક અમુક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડે અને એકલ દુકલ સેન્ટરો એવા હોય કે એમાં વરસાદ પણ પડી શકે. પણ આપણે અગાઉ પણ કીધું હતું કે દક્ષિણ ગુજરાતમાં વરસાદ થશે. આપણે અગાઉ વિડીયા છે, આપણે એમાં આપણે વાત કરી હતી કે ભાઈ દક્ષિણ ગુજરાતમાં વરસાદ થશે. હવે વાત રહી અરબી સમુદ્રમાં વાવાઝોડાની થવાની, તો પહેલાં પણ આપણે ના પાડતા હતા અને આજે પણ આપણે એ વાતને પાછી સહમત થઈ કે ભાઈ અરબી સમુદ્રમાં વાવાઝોડું થાય એવું આપણે હાલમાં પણ લાગતું નથી અને વાવાઝોડું કદાચ થાય તો સૌરાષ્ટ્રને અસર કરતું નથી અને કદાચ તોફાની વરસાદ થાય તો એ એકલ દુકલ સેન્ટરો હોય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ થાય, એ આપણે અગાઉ પણ કીધું હતું અને આજે પણ આપણે એ જ ચર્ચા કરીએ છીએ. અને મારો અનુભવ છે ત્યાં સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર આમાં આમ જોઈએ તો ખરેખર તો વાવાઝોડું થાય અને અસર કરે એવું આપણે પહેલાં પણ નહોતું લાગતું અને આજે પણ નથી લાગતું. પણ આપણે અગાઉ પણ કીધું હતું કે ભાઈ એંસી ટકા વાવાઝોડું થશે નહીં, વીસ ટકા થવાની શક્યતા છે. એ વીસ ટકા એના માટે આપણે મૂક્યા કે કુદરતથી આપણે મોટા નથી, આપણે અનુભવ કરી શકીએ પણ અભિમાન અહંકાર ના કરી શકીએ. પણ મને અનુભવ છે ત્યાં સુધી વાવાઝોડું થાય એવી કોઈ શક્યતા નથી અને કદાચ વાવાઝોડું થયું તોય સૌરાષ્ટ્રને અસર કરે એવું નથી. અને આ આ વસ્તુ પહેલાં પણ હું કહેતો હતો અને હાલમાં પણ કહું છું કે વાવાઝોડું થાય એવી કોઈ શક્યતા નથી અને અનકેસ વાવાઝોડું થયું તો આપણાથી દૂર રહેશે. આપણે એના હિસાબે કદાચ ક્યાંક રોહિણી નક્ષત્રમાં સંજોગ હાસવાનું છે એ રીતે ઝાપટાથી મીડિયમ વરસાદ થઈ શકે, પણ ક્યાંક ને ક્યાંક અમુક મોડલનો અભ્યાસ કરી તો સૌરાષ્ટ્રમાં પણ વરસાદ પચીસ તારીખની આસપાસ ત્રીસ તારીખ સુધી વરસાદ થઈ શકે એમ છે અને દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ થાય એવા અમુક મોડલ બતાવે છે. પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદ થાય એમાં આપણે પહેલાં પણ એગ્રી હતા અને આજે પણ એગ્રી છે, પણ સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ થાય એમાં આપણે અત્યારે પણ એગ્રી નથી. અગાઉ જે આપણે માવઠાની વાત કરી હતી કે આપણે મીડિયમ માવઠું દેખાય, સંજોગ હાસવ આવે એવું લાગે, પણ એમાં અતિભારે વરસાદ થયા એટલે જ આપણે કહીએ છીએ કે ભાઈ આપણે આમાં વરસાદ દેખાય છે, સો ટકાની વાત છે કે મીડિયમ વરસાદ થાય, પણ તો અતિભારે વરસાદ થાય એવું પણ બની શકે, પણ વાવાઝોડું તો નહીં થાય, આવો મારો અનુભવ કહે છે. પણ મેં કીધું એમ કે વીસ ટકા આપણે મૂકવા પડે, કારણ કે આપણે અહંકાર કરી શકીએ નહીં અને ઈશ્વરથી આપણે મોટા પણ નથી, એટલે આપણે વીસ ટકા એના માટે મૂકવા પડે કે કુદરત ધારે તો બધું શક્ય છે, પણ આપણો અનુભવ છે એ તમારી સામે મૂકું છું, વાવાઝોડું નહીં થાય. અને મિત્રો ખાસ કરી અને મારે તમને એ એક બીજી વાત જણાવવાની છે કે આવનારું વર્ષ સારું જ છે. અને આપણે જે કાલે જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં જે તમામ ગુજરાતના આગાહીકારો ભેગા થયા હતા અને એમની આગાહીઓ છે એ અનુસાર જ આપણા અગાઉ દેશી મહિનાના તારીખ અનુસાર જે આપણે માહિતી આપેલી છે એ જ તારીખ રહેશે. પણ કાલે ઇંગ્લિશ મહિનાની તારીખ જે દેશી મહિનામાં આપણે જે જેઠ અને આઠમાં તારીખો આપી હતી એ જ તારીખો રહેશે, પણ એમાં જેઠ મહિનો અને આઠ મહિનો કીધો, આપણે આમાં જૂન અને જુલાઈ રીતે લેશું, કારણ કે એમાં દેશી અને ઇંગ્લિશ મહિનામાં દસ દિવસનો ફેરફાર થાય આખા મહિનાના કાર્યક્રમમાં, એટલે એ જ રહે. અગાઉ જે કાલે જે વિજ્ઞાનોએ માહિતી દીધી અને હિંચની પણ ટકાવારી દીધી, એ રીતે જ આપણી અગાઉના દેશી જે દેશી મહિનાના વિડીયા નાખેલા છે એમાં એ જ માહિતીઓ છે. એટલે ક્યાંક ને ક્યાંક મારે તમને સમજાવવાનો પ્રયત્ન એ કરું કે આપણી ચેનલની અંદર જે આપણો અનુભવ અને આપણી માહિતી છે એ જ તમારી સામે માહિતી આપવામાં આવશે. આ ચેનલ કોઈ દી કોઈની કોપી કરતું નથી અને મિત્રો કરવામાં પણ નહીં આવે. પણ ક્યાંક ને ક્યાંક આપણે વાહમોર વિડીયા બનાવતા હોય તો કોઈ આગાહીકારનો વિડીયો આવ્યો હોય એ પછી આપણો વિડીયો મૂક્યો હોય તો ક્યાંક ને ક્યાંક એ તારીખોમાં વરસાદ હોય તો એમને પણ દેખાણું હોય અને આપણે પણ દેખાણું હોય તો એક તારીખ થતી હોય, એ સત્ય છે. બાકી આપણે એમ નથી કહેતા કે આપણે બીજા આગાહીકારોથી મોટા આગાહીકાર છે એમ નહીં મિત્રો, આપણે બધેથી નાના આગાહીકાર છે અને આપણે એના બધા એના બધા આગળથી ઘણું શીખી છે. આપણે ખરેખર તો એવો અનુભવ કરવો છે કે આવનારા સમયની અંદર આથી વધારે વધારે સચોટ રિઝલ્ટ અને સચોટ તારીખ તમારી સામે વરસાદની લાવી શકું એવી હું મહેનત કરીશ. અને આ અનુભવ છે મારો એ અવાર તમને બે હજાર પચીસમાં જે આપણે અત્યારની જે આ તારીખો હાલે છે અને અગાઉ જે કાર્યક્રમ અને વિડીયા બનાવેલા છે એ તમામ જોઈ લેજો, જેથી કરીને તમને મારો અનુભવ થાય કે ખરેખર તો એક સામાન્ય ખેડૂત પણ દેશી કસ કાતરા અને અનુભવ કરતો હોય એના પણ રિઝલ્ટ એંશીથી સો ટકા થઈ શકે. એટલે મારો ખરેખર તો દિલથી એવો પણ ઈરાદો છે કે મારા જે હું મહેનત કરું અને તમને સચોટ માહિતી આપું અને ક્યાંક ને ક્યાંક તમને ફાયદારૂપ થાય, હું દિલથી એવી ઈચ્છા પણ રાખું છું અને આગળ એવી પણ મહેનત કરી અને કાલેથી આપણા જે વિડીયો આવશે ઇંગ્લિશ મહિનાની તારીખો અને કેટલા વાવાઝોડા અને એક મહિનામાં કેટલા ઇંચ વરસાદ થશે, ટોટલ વરસાદ તો મેં તમને કહી દીધા. અને એમાં એ પણ કીધેલું છે કે ભાઈ ખરેખર તો આમ જોઈએ તો આપણે જે કીધા એમાંથી પાંચ ચાર પાંચ ઇંચ ઇંચ વધારે થશે પણ ઓછો નહીં થાય, એ પણ હું તમને સમજાવી કેના હિસાબે કીધું એ. એટલે મિત્રો જાજી વાતું કરી વિડીયો લાંબો બનશે. કાલે તમારી સામે વિડીયો બનાવી અને આપણે જે ચોમાસાની માહિતી છે એ સચોટ માહિતી અને કાલથી એકલધારા જે આપણા પાંચ વિડીયો આવે જોતા જોવા ભૂલતા નહીં, કારણ કે બહુ મહત્ત્વના છે. આપણા વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.